આપણી ગાય ક્યારેક તાજા વિહારમાં હોય છે ત્યારે પ્રશ્ન એવો બને છે કે આપણી ગાય કોઈ પણ ખોરાક નથી કરતી અને આપણે પણ મૂંઝવણમાં બહુ આવી જાય છે. પણ પશુપાલન મિત્રો, ખાસ વસ્તુ એ છે કે આપણી ગાય કે ભેંસ કોઈ પણ વસ્તુ એવી છે કે જ્યારે વિયાય છે ત્યારે પશુપાલન મિત્રો એના શરીરની અંદર પીડા થતી હોય છે, એટલે એટલું બધું ખાતી નથી અને ખોરાક પણ લેતી નથી. એટલે એમાં કોઈ પણ બિયાવાની જરૂર નથી, કેમ કે એને તકલીફ થતી હોય છે ક્યારેક, અને એને તમે વ્યવસ્થિત ખોરાક આપવાનો. તો વિયાયા પછી એને થોડુંક નો શેકું ગરમ પાણી કરીને પાવાનું, કારણ કે ઘણું ગરમ નહીં પણ માપનું એને ગરમ પાણી પાવાનું. અને ગરમ પાણી પાવો એટલે એના શરીરની અંદર ગરમી પણ રહે અને વ્યવસ્થિત ખોરાક લેવાનું ચાલુ કરે. અને બીજો પ્રશ્ન મિત્રો એ છે કે હાવ પણ તમારી ગાય ક્યારેક ખોરાક બંધ કરી દેતી હોય છે. ક્યારેક ક્યારેક વસ્તુ છે કે પશુપાલન થયું, ક્યારેક વસ્તુ એવી બને કે આપણી ગાય કે ભેંસ વિયાયા પછી હા પણ બિલકુલ ખોરાક ઓછો કરી નાખે છે. એના માટે આપણે વસ્તુ અપનાવવાની રહેશે જે હાજી ખારો આવે છે એ, અને બસોથી ત્રણસો ગ્રામ એને ગોળ પાવાનું તમે વિયાયા પછી કન્ટિન્યુ તમે ચાલુ રાખજો તો પણ તમારી ગાય ખોરાક વ્યવસ્થિત લેવા મળશે. અને ક્યારેક ક્યારેક વસ્તુ એવી બનતી હોય છે કે ગાય કે ભેંસ તાજા વિહારમાં તરત જ વિયાય છે અને અમુક મિત્ર એવા હોય છે કે આપણે ગાય કે ભેંસ વિયાણી છે અને આમ વધારે પણ ખાંડ મૂકી દેતા હોય છે, પણ તમારે એને માપથી ખાંડ મૂકવાનું રહે છે. માપથી એટલે તમે એને બેથી ત્રણ કિલો ખાંડ આપી શકો છો, એનાથી વધારે પછી ખાય નહીં, કારણ કે તાજા વિહારમાં હોય અને એને શરીરની અંદર તકલીફ હોય. એટલે ગાય શું કે ભેંસ શું, એને ખોરાક પણ માપનો દેવાનો. પંદર દિવસ વિયાય ત્યારથી થોડોક ઓછો દેવાનો. અને ક્યારેક ક્યારેક આપણે સૂકી સાર એટલે જે બાજરીની ડોકા આવે છે એ આપણે નાખવાનો પ્રયત્ન કરો છે, કારણ કે વિયાય એવો તો ત્યારે તો એ જ વસ્તુ નાખવાની હોય છે. ત્યારે ઘણા પશુપાલન મિત્રો એવા હોય છે કે આમ બાથે ને બાથે નાખી દેતા હોય, એના સામે ઢગલો કરી દેતા હોય, પણ એને જેટલું ખાવાનું હોય એટલું જ ખાય, એનાથી વધારે ખાતી નથી. અને ક્યારેક અમુક પશુપાલન એવા હોય છે કે ખાંડનો તગારો ભરીને મૂકી દેતા હોય છે કે ફટદરાણ આપણે દૂધ કઢાવી નાખીએ, પણ એમ દૂધ વધારે ના નીકળે. અને જ્યારે ખોરાક લેવા માંડે દસથી પંદર દિવસ પછી તમારે જેટલું મૂકવું હોય એટલું ખાઈ જાય. અને તાજા વ્યારમાં ને તરત વિયાયેલી ગાય એટલો બધો ખોરાક કરતી નથી મિત્રો. અને એને ધીમે ધીમે તમે ખોરાક ઉપર લેવાનો કરવાનો. વિયાય એવું જ કાંઈ તમે ગમે એટલું નાખી દેશો એ ખાહે નહીં, અને થોડોક એનો માપ હશે એટલું જ ખાશે. અને તમે વધારાનું ખાંડ કે સાર કોઈ પણ વસ્તુ નાખશો એટલે બગાડશે જ, પગમાં ખદરી નાખશે. અને એને કંટ્રોલથી જ નાખવાનું, તો પણ તમારી ગાય તમારો ખોરાક પણ બચી શકશે અને ગાય પણ બગાડ ન કરે. ક્યારેક મિત્ર એવા હોય છે, ક્યારેક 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 મિત્રની કોમેન્ટ આવતી હોય છે કે ભાઈ અમારી ગાય તાજા વિહારમાં છે અને ગાય ખોરાક કરતી નથી. ખોરાક તો કરવાનો પ્રશ્ન મિત્રો એટલો જ છે કે તમે હાજી ખારો અને ગોળ એને બસોથી ત્રણસો ગ્રામ ગોળ પાણીમાં ગરમ કરી વ્યવસ્થિત અને પાણીની અંદર પાવતું રહેવાનું, એટલે તમારી ગાય કે ભેંસ ખોરાકી વળગી જાય અને વ્યવસ્થિત તમને પણ દૂધ આપશે. પશુપાલન મિત્રો, અમારો વીડિયો જો તમને ગમો હોય તો વિડીયાને લાઈક કરવાનું ન ભૂલતા.